આપણી સાથે અત્યારે chaitar vasava જોડાયા છે. બે આદિવાસી યુવકોના ત્યાં હત્યા થઈ છે. આજે તેમની પીએમ કરવામાં આવ્યું અને ત્યાં આગળ ખૂબ જ હંગામો થયો છે. આવતીકાલે આદિવાસી દિવસ છે અને આદિવાસી દિવસની જગ્યાએ હવે આદિવાસી આક્રોશ દિવસ મનાવવાની વાત કરી રહ્યા છે chaitar vasava. ચૈતરભાઈ, કેમ એવું લાગી રહ્યું છે કે આદિવાસી આક્રોશ દિવસ મનાવવો પડશે?
ગત રોજ જે કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ જે બની રહ્યું છે ત્યાં ગત રોજ રાત્રિ દરમિયાન સામેના એ જ ગામના એ મ્યુઝિયમની સામેના બે યુવાનો જમ્યા પછી ત્યાં ફરવા માટે ગયા હતા અને એમને જે ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવનારી એજન્સી છે સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદ, એમના માણસો એમને પકડીને ત્યાં બાંધીને પછી આખી રાત એમને માર મારવામાં આવ્યો અને જેના કારણે વહેલી સવારે ચાર થી પાંચના ગાળામાં એક વ્યક્તિ બેહોશ થઈ ગયા, એટલે એને દોરડું છોડીને દવાખાને લઈ જવામાં આવ્યા, ત્યાં મૃત જાહેર કરવામાં આવ્યા, જેમનું નામ જયેશભાઈ સનાભાઈ તડવી હતું. એકને એક દીકરો હતો અને ગઈકાલે મૃત્યુ પામ્યો. અને બીજા ભાઈ જે સારવારમાં હતા એને પણ ખૂબ ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો હતો. એ ભાઈ સંજય ગજેન્દ્ર તડવી એ આજે રાજપીપળા સારવારમાં હતા, આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે જ્યાં બનાવ બન્યો છે અને જે કામ કરનારી એજન્સી છે, જે મારનાર લોકો હતા તે બધા સાઈડ પર છે, પણ ત્યાં જે મજૂર હતા એમને અહીં હાજર કરીને મેન આરોપીઓ આમાંથી બચી જવાના ફિરાકમાં છે. એટલે મજૂરિયાઓને મેન લોકો મારવા વાળાએ અહીંયા હાજર કરી દીધા છે અને એમને પગાર આપીશું, તમે ત્યાં રહેજો એમ કરીને હાજર કર્યા હશે એવું અમે માનીએ છીએ. ત્યારે એકને એક દીકરો એક ગુમાવ્યો છે, બીજો દીકરો જુવાન ધોધ દીકરો છે, પરિવારનું જે ભરણ પોષણ બધું કરતો હતો, એક ભાઈ આજે મરી ગયો હતો. કોઈ પણ જાતનો ગુના વગર આટલું નિર્મ નિમ્ન કક્ષાનો બેરહેમીથી જે માર માર્યો છે એનાથી આખા સમાજમાં આક્રોશ છે. અમારી રજૂઆત માત્ર એટલી હતી કે જે એમને માર મારવામાં આવ્યો એમના પરિવારને ન્યાય મળવો જોઈએ, કાયદેસરની કાર્યવાહી તો થવાની જ છે, પણ જે મુખ્ય આરોપીના નામો એફઆઈઆરમાં નથી. બીજું એમને આટલી ગંભીર હાલત એમની હતી તો રાજપીપળા સિવિલમાં આટલા આટલા ટાઈમ સુધી કેમ રાખવામાં આવ્યા? એને એમને રિફર કરી દેવા, અહીંયા પૂરતા સાધનો નહોતા, તેમને બરોડા રિફર કરીને સારવાર કરવાની હતી, તે પણ નથી થયું. ને આજે અમે જ્યારે એમના પરિવારને મળવાને આવ્યા ત્યારે એમણે કોઈ પણ પંચો, કોઈ પણ સાક્ષી, ગામના કે કેવડિયાને કોઈ પણ એને લીધા વગર બારોબાર જ આપણે પીએમ ચાલુ કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક મોટા માથાઓને બચાવવા માટે તજવીજો ચાલતી હશે એવું અમને લાગ્યું અને અમે ઉગ્ર સ્વરૂપે એમને રજૂઆતો કરી કે ભાઈ અમને બોડી આપી દો. અને થોડું પોલીસ પણ ત્યાંથી એક પણ એમણે દંડો, એક પણ સળિયો જે જેનાથી માર માર્યો તો એવા દોરડા કે સાધનો પણ રિકવર અત્યાર સુધી નથી કર્યા કે નથી એફએસએલ નો કોઈ રિકવર થયું. તો આટલું ગંભીર બાબતમાં પણ પોલીસ ગંભીરતા ના લેતી હોય એટલે સ્વાભાવિકપણે સ્થાનિક આદિવાસી નેતા તરીકે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવાની હતી, તે અમે કરી હતી આજે.
પણ ચૈતરભાઈ, ત્યાં આરોપ લગાવવામાં આવ્યા હતા કે ચોરી કરવા માટે આવ્યા હતા આ બે યુવાનો, એને લઈને આપ શું કહેશો?
જે ચોરીનો આરોપ પોલીસ દ્વારા લગાવવામાં આવે છે એ તદ્દન પાયાવિહોણો છે. એવો કોઈ પુરાવો નથી કે શેની ચોરી કરવા માટે આવે લોકો. લોખંડની ચોરી કરવા સામે એમના ઘરો, પોતાના ગામની પોતાના ગામની જમીનમાં આટલું મોટું મ્યુઝિયમ બનતું હોય, છ વર્ષથી આ મ્યુઝિયમનું કામકાજ ચાલે છે, ત્યારે છ વર્ષમાં નથી આવ્યા અને આજે કઈ રીતના ચોરી કરવા આવે? અને ત્યાં ચોરી કરીને જાય એવું તો શું હતું? લોખંડના સળિયા હતા, એ તો ખૂબ લાંબા હતા, વજનદાર હતા, એ ચોરી કઈ રીતના કરી જાય? મોટું મેન મુખ્ય માર્ગની બાજુમાં જ છે, ત્યાં પોલીસની અવર જવર હોય છે, પાંચ પાંચ મિનિટે લોકોની અવર જવર હોય છે. માત્ર અમારે એ સળિયાના ચોરી એ ટેમ્પો લઈને ચોરી કરવા ગયેલા? પોલીસ પાસે કોઈ પુરાવો છે કે ચોરી કરવા આવ્યા? આ માત્ર કહેવાની વાતો છે, ચોરી કરવા આવ્યા. આખા કેસ ઢીલો કરવા માટે ચોરીનો આક્ષેપ લગાવ્યો છે, પણ કોઈના પર પુરાવો હોય તો એમણે રજૂ કરવા જોઈએ કે ભાઈ આ સીસીટીવી ફૂટેજ છે, આ ટેમ્પો લઈને આવ્યા કે આ સળિયા લઈ જતા હતા, એવું કોઈ પુરાવો છે કોઈ એમની પાસે? કોઈ નથી. માત્ર આ કેસને જુદી દિશામાં ફેરવવા માટે, અમને બદનામ કરવા માટે આવો એમણે ઉલ્લેખ કર્યો હશે એવું હું માનું છું. નહીં તો જે વ્યક્તિને આટલા ઢોરમાર મારવામાં આવ્યો એની સ્થિતિ ગઈકાલે અમે મળ્યા એટલે ખૂબ જ ગંભીર હાલતમાં હતી. એ વ્યક્તિ થોડો, એ પોતે જ અરજદાર છે, એ વ્યક્તિ થોડો લખાવવાનો છે કે હું પોતે અહીંયા ચોરી કરવા માટે આવ્યો છું. આ તો ઉપજાવી ઉપજાવી કાઢેલી વાત છે. એવી તપાસના અંતે ખબર પડશે કે કેમ આવું એમના પર આટલા બધા બેરહેમીથી માર મારવામાં આવ્યો છે, એ તપાસનો વિષય છે.
પણ તમને લાગે છે કે તપાસ થશે આ વિષયમાં? કારણ કે તમે તો એક તરફ આને લઈને આંદોલનની ઘોષણા કરી દીધી છે કે તમે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, તમે આદિવાસી આક્રોશ દિવસ મનાવવાના છો.
આવતીકાલે અમે ગરુડેશ્વર અને કેવડિયાને બંધનું એલાન આપ્યું છે, જ્યાં બનાવ બનાવ બન્યો છે. કેમ કે આવતીકાલે કાર્યક્રમ અમે ત્યાં કરીએ અને પેલા એજન્સીનું બાંધકામ ત્યાં જ ચાલે છે. કાર્યક્રમ દરમિયાન કોઈ વ્યક્તિ એમના પર હુમલો કરી લેશે તો કોણ જવાબદાર રહેશે? અમે થોડા જવાબદાર રહેવાના. એટલા માટે જ અમે કેવડિયાને અહીંયા અમારો પ્રોગ્રામ હતો કેવડિયા અને ગરુડેશ્વર, એને સ્થગિત કરી અને આવતીકાલે અમે બંધનું એલાન આપ્યું છે. અને મંગળવાર તેરમી ઓગસ્ટના રોજ અમારા સમાજના રીતિ રિવાજ પ્રમાણે જે પાંચ દિવસ અમે પાળીએ છીએ, બેસણું કરીએ છીએ, તે દિવસે અમે તમામ સામાજિક આગેવાનો ત્યાં પહોંચીશું અને એમને શ્રદ્ધાંજલિ આપીશું. અને સત્તામંડળના જે સીઓ છે ઉદિત અગ્રવાલ સાહેબને એમને અમે આવેદન પત્ર આપીશું. અને જે પણ બહારની એજન્સીઓમાં બહારના લોકો અહીંયા જે કામ કરે છે અને આવી આવું શોષણ કરે છે, અત્યાચાર કરે છે, એ બીજી વખત આવી કોઈ ઘટના નહીં ઘટે એ બાબતની અમે ઉગ્ર રજૂઆત કરવાના છે.
પણ સાથે ચૈતરભાઈ, સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે તમે આને લઈને ઉગ્ર રજૂઆત કરશો, પણ એમના ન્યાય માટે શું? કારણ કે આજે દર્શનાબેન પણ ગયા હતા, દર્શના દેશમુખ ત્યાં આગળ, તેમને કીધું કે હું સરકારને રજૂઆત કરીશ. મનસુખ વસાવાએ પણ ટ્વીટ કરી છે અને કહ્યું છે કે એમને ન્યાય મળી રહે તેના માટે હું પ્રયત્ન કરીશ.
આજે ગઈકાલના દર્શનાબેન પણ ત્યાં હતા, હું પણ ત્યાં હતો. આજે પણ દર્શનાબેન સવારથી જ અને અમે પણ સાથે જ હતા. સાથે ઘણા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ઘણા ભાજપના મુખ્ય આગેવાનો પણ હતા. મનસુખભાઈને મેં ક્યાંય ક્યાંય અહીંયા જોયા નથી કે એમનો કોઈના પર ફોન પણ નથી આવ્યો. એ કદાચ દિલ્હી હશે એવું મને લાગે છે. પણ અમારા હે
એમને ટ્વીટ કરી છે, એમને ટ્વીટ કરી છે.
હા, ટ્વીટ કર્યું છે ને ટ્વીટ પણ એમાં એમાં પણ એમણે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. આ કોઈ રાજનીતિનો મુદ્દો થોડો છે. અમે દર્શનાબેન હોય, ભાજપના જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હતા, અમે હતા, અમે બધાએ સાથે રહીને આને ન્યાય આપવાનું કામ કર્યું છે. અને મનસુખભાઈ વસાવા દિલ્હીથી જે ટ્વીટ કરે છે, એમાં જે આક્ષેપો કરે છે, એમને થોડીક તો આવી મોતનો મલાજો તો એમણે જાળવવો જોઈએ કે નહીં? એમાં પણ મારા નામ જો કે એમણે આક્ષેપો કર્યા છે. એટલે આમાં પણ એમને રાજનીતિ દર વખતની જેમ એમને બધામાં chaitar vasava દેખાય છે. એટલે એમને મને એ જ નથી સમજાતું કે મનસુખ આવું બધું અમે સમાજના લોકો સાથે ઉભા રહીને ન્યાય અપાવીએ, એમાં મનસુખભાઈના પેટમાં શેનું તેલ રેડાય છે એ નથી સમજાતું.
પણ હવે આગળની રણનીતિ શું હશે તમારા લોકોની ન્યાય માટેની?
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ તેર મંગળવાર ના રોજ છે. એ દિવસે અમે બધા જ સામાજિક આગેવાનો ત્યાં ઉપસ્થિત થવાના છે અને આગળ ત્યાં આવેદન પણ આપવાના છે અને આગળનો કાર્યક્રમ તે દિવસે અમે નક્કી કરવાના છે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.